હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં છે? માતાજી બધાને. અત્યારે વાગ્યા છે સવારના 6 અને અમે લોકો આવી ગયા છીએ બાગા બીચ. તો હું તમને દેખાડીશ કે અત્યારે પાણીનો વેગ બહુ જોરદાર છે. તો આ છે સવારનો વ્યૂ બાગા બીચનો. પૂજા રેડી થઈ ગઈ છે. બહુ જ પાણી, બહુ જ પાણી છે.
હા, ભયંકર પાણી છે.
અર્લી મોર્નિંગ પણ બહુ જ બધા લોકો અહીંયા વોકિંગ કરવા માટે આવે છે. વાવ, જોઈ શકો છો, અત્યારે વાગે છે 8:30 અને બહુ જ પબ્લિક છે બાગા બીચ ઉપર. અમે લોકો બહુ જ નાયા છીએ, આખા ભીના થઈ ગયા છીએ. અમે લોકો જઈએ છીએ હોટલ ઉપર. એ લોકો જઈ રહ્યા હતા ડોના પોલા, જ્યાં સિંગમનું શૂટિંગ થયેલું હતું, અને જતા હતા ત્યારે વચમાં અમે એક કાજુનું ઝાડ જોયું, જે તમે જોઈ શકો છો. આ છે કાજુનું ઝાડ. કાજુ તો દેખાતા નથી. અને ઘણા બધા મૂવીનું શૂટિંગ થયું છે, તો જઈ રહ્યા છીએ અમે. અત્યારે જે જગ્યાએ પહોંચ્યા છીએ તે જગ્યા ઉપર મૂવીનું શૂટિંગ થયું હતું.
આ જે જગ્યા છે ત્યાં ઘણા બધા મૂવીનું શૂટિંગ થયેલું છે અને સિંગમ મૂવી અને બીજા ઘણા જૂના મૂવીનું શૂટિંગ પણ થયેલું છે. સિંગમ મૂવીમાં જે અજય દેવગણે જે થાંભલો ઊંચો કર્યો હતો તેનું શૂટિંગ અહીંયા થયું હતું, એટલે બધા લોકો અહીંયા ખાસ જોવા માટે આવે છે. અહીંયાથી દરિયો ખૂબ જ નજીક હોય છે અને બધા લોકો ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરવા માટે બધા લોકો બહુ જ આવે છે.
ગરમી કેવી છે?
ભયંકર. શુભમ અત્યારે ગુલ્ફી ખાઈ રહ્યો છે અને ગુલ્ફી ખાઈ લીધા પછી અમે વિડીયો બનાવ્યો.
અત્યારે અહીંયા બહુ જ ગરમી છે અને આખું મોઢું પરસેવાથી રેબઝેબ રેબઝેબ થઈ ગયું છે. જેટલો પણ પરસેવો લૂછે છે એટલો પરસેવો ફરીથી થાય છે.
ભયંકર ગરમી છે. જો, પૂજા તો આખા મોઢા પર પરસેવો પરસેવો થઈ ગઈ છે. અહીંયા થોડી ગ્રીનરી છે ને પૂજા?
હા.
સારું લાગે છે, ગ્રીનરી છે એટલા માટે. બપોરે ફરવા જવું અઘરું છે. આમ તો છત્રી હોય તો ચાલે. શું કેવું તારું?
એ છત્રી લઈને ચાલે.
જો કે સામે બધા જ લોકોએ સેમ ટી શર્ટ પહેરી છે, આઈ લવ ગોવા, અને કંઈક યુનિક લાગે આ વસ્તુ.
હમ.
માં પણ ઘણા બધા લોકોએ લીધી. શું કેવું પૂજા?
હા.
અહીંયા ફોરેનર પણ બહુ જ આવે છે. અમે જે હોટલમાં રોકાણા હતા અહીંયા પણ ઘણા બધા ફોરેનર હતા, હે ને પૂજા?
અને અમે જ્યાં પણ ફરવા જઈએ છીએ ત્યાં ફોરેનરો તો આવે છે અને અમે ત્યાં ફોટો શૂટ તો કરાવીએ છીએ.
હા, મેં અને પૂજાએ, યસ, મેં અને પૂજાએ ફોટોશૂટ પણ કરાવ્યું છે. પણજીમાં અમે આવ્યા છીએ જ્યાં સિંગમનું શૂટિંગ હતું, પણ ચાલવાનું બહુ જ છે, હાલત ખરાબ થઈ ગઈ છે.
તો અમે ચાલ્યા છીએ અને ગરમીથી એટલા રેબઝેબ થઈ ગયા છે. અમારા લક્ઝરીમાં ઘણા લોકો તો આવ્યા જ નથી, કેમ કે બધા લોકો થાકી ગયા છે. અમે લોકો તો આવ્યા છીએ.
શું કેવું પૂજા, મજા આવી ને?
હા. હા.
એ લોકોએ અહીંયા ફોટોશૂટ પણ કરાવ્યું છે, જે પૂજાના હાથમાં છે. તો દેખાડ તો ખરી તે આપણે ફોટોશૂટ કરાવ્યું તે. અરે વાહ, જોઈ શકો છો કે અમે ફોટોશૂટ કરાવ્યું છે અહીંયા. મજા આવી ને?
હા.
અમે ઘણા બધા ફોટા પડાયા છે. બધા ફોટા તે ફોનમાં લીધા છે, ખાલી એક જ ફોટાની કોપી લીધી છે અમે.
ગોવામાં પણ ફૂલ ચેકિંગ ચાલે છે. બાઇક, ગાડી હોય, બધી વસ્તુનું ફૂલ ચેકિંગ ચાલે છે, જે હું તમને દેખાડીશ. જોઈ શકો છો કે બધા જ લોકોનું અહીંયા ચેકિંગ કરે છે આ લોકો. ગોવામાં ડિફરન્ટ પ્રકારની રિક્ષાઓ હોય છે, જે હું તમને દેખાડીશ. શકો છો આ રિક્ષાને આગળ જે છે તે ડ્રાઈવર સીટનો ડોર છે અને પાછળ જે છે એ પણ ડોર છે, એ પણ કંઈક યુનિક ડોર છે અને રિક્ષા બહુ સરસ બનાવી છે. ગોવામાં બધું યુનિક જોવા મળે છે. અમે અત્યારે જઈ રહ્યા છીએ પણજી માર્કેટમાં. આવ્યા છીએ કાજુ માર્કેટમાં. જોઈ રહ્યા છો, બધા કાજુની ખરીદી કરી રહ્યા છે. લેવાનું છે ને, લઈ લેજો ત્રણ ચાર પેકેટ. શું લેવું છે?
લીધું નથી કંઈ, ખાલી જોઉં છું. જોઈ શકો છો કે બધા જ લોકો કાજુ, બદામ અને જાત જાતની બધી ખરીદી કરી રહ્યા છે અને કાજુમાં પણ અહીંયા બહુ જ વેરાયટી જોવા મળે છે. દરેક વસ્તુ આપણે ટેસ્ટ કરીને લેવાની હોય છે. અહીંયા ખૂબ જ મજા આવી હતી અને ચોકલેટો પણ અહીંયા અલગ અલગ ટાઈપની જોવા મળે છે, જે આપણે કદી ટેસ્ટ ના કરી હોય તેવી ચોકલેટ હોય છે. આઈસ્ક્રીમમાં પણ બહુ જાત જાતના આઈસ્ક્રીમના ફ્લેવરો હોય છે. આ દુકાનમાં બહુ બધું ટેસ્ટ કર્યું હતું અને ખૂબ મજા આવી હતી.
અમે લોકો ફરીએ આખું ગોવા, પણ અમને ગોવામાં કોઈ પણ જગ્યાએ પકોડીની લારી મળી નહોતી અને અમે અત્યારે આવ્યા છીએ પણજી માર્કેટમાં અને અહીંયા અમને પકોડીની લારી મળી ગઈ છે અને અમે અત્યારે પકોડી ખાઈ રહ્યા છીએ. જો, પૂજા પકોડી લઈને ઊભી છે.
પકોડી નથી, આ સેવ પૂરી છે.
આ તો સેવ પૂરી પકોડી બધું એક જ કહેવાય, એમાં કંઈ નવીન નથી તો.
અમે અત્યારે ગોવામાં છીએ અને ગોવામાં શુભમે નારિયેળ લીધું છે અને આ નારિયેળ બહુ જ મોટા છે. તમે જોઈ શકો છો કે બધા નારિયેળ મોટા જ છે.
કેવું છે શુભમ નારિયેળ?
એકદમ મીઠું.
મીઠું છે ને? ઓકે.
નારિયેળ તોડ્યું તો આટલી બધી મલાઈ નીકળી છે. તમે લોકો જોઈ શકો છો કે મલાઈ આટલી બધી આવી છે. પાણી ઓછું હતું અને મલાઈ વધારે હતી. બરાબર ને શુભમ?
અમે લોકો ડિનર માટે અત્યારે ઊભા રહ્યા છીએ અને આજે ડિનરમાં કઢી, ખીચડી, છોલે ભટુરે છે. તો આજે બહુ જ મજા આવવાની છે ખાવાની અને ભૂખ પણ બહુ લાગી છે, તો અમે અત્યારે વેટ કરી રહ્યા છીએ. અમે લોકો ગોવાથી નીકળી ગયા છીએ. અત્યારે અમે લોકો છીએ બસમાં. હવે અહીંયાથી નાઇટ ટ્રાવેલિંગ છે અમારી. આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે.